ઓ બારા મુંડી ઓ. હલો મિત્રો, તમે બધા કેમ છો? મજામાં છો ને? મજામાં જ રહેજો. તમે અત્યારે જઈશ 4,500 ઉપાડવા. અત્યારે લાલો હોતી આવી ગયો છે ને વિશાલ છે ને રાજુ છે. અમે ચારે ચાર જાય ઝાર ઉપાડવાનું. તમને બતાવીએ, ભેલાની બાજુમાં એડજસ્ટમેન્ટ હોય, ત્રણ ચાર પાડ છે, મતલબ બે ત્રણ પાડ છે ને અલગ અલગ જગ્યામાં મેંડવે છે. ને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આપણે એની શરૂ કરીએ તો તમે સિનેમેટિક શોર્ટ એન્જોય કરો.
I'm surrendering my everything, I'm giving up, I'm giving it. Nobody under.
જો મિત્રો, અત્યારે દરિયાનો સીન જોઈ લો તમે પહેલાં, પછી આ તેણું જોઈ લો. અત્યારે તમે જોઈ લો હવે વહેલા દાદાનો સીન. સવાર સવારના પર મને અહીંયા એક જે બાજુમાં બેલો છે, એટલે મતલબ કાદો છે. એ તમે જોયો જ હોય મારા નાના વિડીયોમાં. હાલો, એ ઉપાડવાનું ચાલુ ને ચાલુ કરી દીધું છે ને હવે અડધા ઉપડી ગયા ને મારી જાય કે અમુક અમુક જગ્યાઓમાં. જો મારતા જાય સારું. જો ઝાર મારી જાય એટલે મશીન ચાલુ કરીને તોડાવવું પડે અંદરથી. હોપ, હાલો, નીકળી ગયું, નીકળી ગયું. ઓ રાઉસ, નાની પીસ આવી ગઈ.
હા, ગમે એ બાજુ ફેરવો. હવે નો બગડે હો, એટલું ટાઈટ નું ઓછું બગડે.
હાલો, રાઉસ જોઈ લો.
એટલું હોય ને મારી જાય.
આવશે જડતા આવે તો બે તારું નહીં.
તો જો આમાં પાછું આ સ્ટીટર કાલે એક આવ્યું હતું ને આજે આવી ગયું.
1000 રૂપિયાનો માલ છે તારે.
1000 રૂપિયાનો માલ છે એમ કે મને તો નથી ખબર. હવે હું ઉપાડું કાંઈ કામ.
હમણાં નહીં લા. જાય.
હાડા કોણ સારું મેં નહીં તારા છે. હાલો મિત્રો, અડી બારા મુંડી કાઢવાની છે. ઓ બારા મુંડી, ઓ હાલો રેડી રેડી. બીજું કઈ નથી. બારા મુંડી લા બારા મુંડી કા, બારા મુંડી કા મતલબમાં ઢીમર છે અને રાઉસ છે.
આમાં તો બારા મુંડી જ આવી જાય.
હાલો હવે અને એલા થોડી થોડી ગેરવી બોલે, ગેરવી ના તો
બારા મુંડી ઉપાડો, બારા મુંડી આવા.
એની ગેરવી ના તો એનું કામ જ નહીં હાલે, એટલે બોલી એનું તો એનું નહીં સાંભળતા આયા છો રાઉસને.
તારો રાવું છે એ તાકાત થી છે.
એટલે હું થોડોક છે ને વિપેરથી તમને સીન બતાવવો લાગે. તાણે ઢીમર મિત્રો ડોર, ઢીમર મતલબમાં ડોર કડી વયો સાત ઉપરથી.
પાણીમાં ઢીમર આવ્યો તો બહુ.
હાલો મેં દીધો,
5-6 કિલો તો ઢીમર જ છે. વિશાલ, તારો બ્લોગ બની જાય બધા તાકાત વાળો.
એક નંબર બની છે. એટલે હાડા કોણ સારું મેં નહીં તારા છે. હાલો મિત્રો, અડી બારા મુંડી કાઢવાની છે. ઓ બારા મુંડી, ઓ હાલો રેડી રેડી. બીજું કઈ નથી. બારા મુંડી લા બારા મુંડી કા, બારા મુંડી કા મતલબમાં ઢીમર છે અને રાઉસ છે.
આમાં તો બારા મુંડી જ આવી જાય.
હાલો હવે અને એલા થોડી થોડી ગેરવી બોલે, ગેરવી ના તો
બારા મુંડી ઉપાડો, બારા મુંડી આવા.
એની ગેરવી ના તો એનું કામ જ નહીં હાલે, એટલે બોલી એનું તો એનું નહીં સાંભળતા આયા છો રાઉસને.
તારો રાવું છે એ તાકાત થી છે.
એટલે હું થોડોક છે ને વિપેરથી તમને સીન બતાવવો લાગે. તાણે ઢીમર મિત્રો ડોર, ઢીમર મતલબમાં ડોર કડી વયો સાત ઉપરથી.
પાણીમાં ઢીમર આવ્યો તો બહુ.
હાલો મેં દીધો,
5-6 કિલો તો ઢીમર જ છે. વિશાલ, તારો બ્લોગ બની જાવ બધા તાકાત વાળો.
એક નંબર બની છે. જો એની ગાયરું જ બોલી એટલે તમે એનું નહીં સાંભળતા, હું મેલી દઈએ એમાં થોડુંક સાઉન્ડ. એ આખો દી 24 કલાક. હાલો ઢીમર જોઈ લો.
હાલો ઉઠાવો બારામુંડી.
બારામુંડી મતલબમાં બારામુંડી ને ડાંગર કે ભાઈ આયા તો કોઈ બોલે નહીં, એ તો આ લોકોને મેં કીધું બારામુંડી ને ડાંગર કે.
આ બેલામાં તો ઢાંગર આવવો જ જોઈએ લા, પેલા જાવો જોઈએ વિશાલ. તારું પેલવાનું બંધ થાય.
ને આ નવો લોન્ચ કર્યો ડાયલોગ.
ડાયલોગ આ મદ્રાસી નો ડાયલોગ છે.
સારું મંડાવા તો સારા લાગે ને ઉપાડવા નો સારા લાગે. કેમ કે આમ જો મારી જાય ને એટલે હાથની પૂરી પૂરી દેવાય છે.
બારામુંડી ભાઈ.
બારામુંડી. હવે આ ડાંગર ને આજથી પછી નામ દેવાનું બંધ, ડાંગર બોલવાનું બંધ, બારામુંડી જ કહેવાની. ને અહીંયા જોઈ લો ત્રણ માછલા છે ને એક ટીટણ છે. વધારે આમાં ભાવ કીનો હોય, વધારેથી વધારે તમે કમેન્ટમાં લખી નાખજો. વધારે ભાવ કીનો હોય, રાઉસનો હોય, ઢીમરનો હોય, બીજા રાઉસનો હોય કે ટીટણનો હોય, કમેન્ટમાં થોડીક લખી નાખજો. મિત્રો આ જોઈ લો, આ કાદાની અંદરની વસ્તુ છે, એ જોવા મળે તો બહાર ન મળે, સારું માં જ આવે વધારે. મતલબ અંદર કાદો હોય તૂટીને આવે, બહાર હોય અમુક સમય. આ લોકો બે એક ઢીમર ને રાઉસ કટ.
લાવ આ કોણ એને હું પેલું લાવ. લાવ એને હું પેલું લાવ.
કાંતિના અંગે
હાલો એને. હાલો એને હું પેલું રાઉસ છે.
હલો મિની ફિશ છે, મતલબમાં નાનો રાઉસ. આ લોસમાં નથી,
માં તો હોય પણ દાંતમાં ઠોક જાય છે પેલા મળી.
મતલબમાં રિક્ષ લઈને સારું અમે મેલાવેલા છે. કાંઈ ન આવે તો અમે બધા હેરાન થઈ જત, કેમ કે બહુ પેલાની વેડથી મંડવેલા છે.
આ દારૂ છે દારૂ પાણી ની હારારથી ઓલા થઈ જાય. લીલું પાણી હોય ને તો આમાં બહુ આવે.
મિત્રો જોઈ લો ભેલાનો સીન અત્યારે બાજુમાં ને પીલાની જરીએ એ નવા બંદર વાળાની છે. ને મિત્રો હવે એક ઝાર રહ્યું છેલ્લો મેન ઝાર, મતલબમાં મેન એટલે કે ગોલુના ઝાર જો અહીંયા મેકાવેલા છે એ તમને આડી બતાવું વિડીયોની અંદર. ને વિડીયો ગમે ને તો લાઈક તો કરી જ દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં જ ભૂલતા તમે. એટલે આવવાના હોય તો આપણે તમને વિડીયો બતાવવાનો છે, હું આવવાના હોય વિડીયો મેલા. જોઈ લો આમાં દેખાય સારું, મતલબમાં હવે ઉપાડવાનું ચાલુ કરે પછી બતાવું. હું નહીં ઉપાડવા જાઉં કેમ કે એ બધીને ઉપાડો, કેમ કે મને હું ખાલી ખાલી વિડીયો ચાલુ કરી દે એટલે એ લોકો મને નહીં કંઈ કે પ્લાન કરવો પડે અમારે આવો થોડો. મિત્રો જોઈ લો આ જાડા ઝાર મતલબ ગોલુના ઝાર ઉપાડે છે ને હજી તો બાકી છે ઘણા બધી. હવે હું જામ કેમ કે મારું કઈ સર નહીં હાલે, મેં તમને કીધું હતું.
મારવો પડે લાલા, લાલા વેતો મારવો પડે. ઈ જાને ઠીકે લઈ લે, ઠીકે ઠીકે. આ મોરા લઈ લેજો બધા બધા ઝાડા જાતી.
મતલબમાં હવે હલવાઈ જશે તો ગોલુના ઝારુમાં કાંઈ એવું નહીં, ગોલે એવી નહીં, કાંટા નાના નાના રહી જાય એની હિસાબે એમાં કાંઈ એવું નહીં. તો હવે અમે નીકળી ગયા ને હવે નાસીને બધા માછલા બતાવવાળી ઓલ ટોટલ. ને મિત્રો જોઈ લો હવે એટલા માછલા આવી ગયા છે. એક ઢીમર છે, એક રાઉસ છે, બીજો રાઉસ છે અને ત્રીજો રાઉસ છે.
આપણે બે નું કામ તો તને આટલા બધા લેતા જાઓ. હાલો.
ત્રણ રાઉસ છે ને એક ટીટણ છે.
કઈ છે ઓલું નાખવાનું ભરવાનું બોરો નથી ને આપણે. આ વિશાલો રાઉસ છે ને?
હા
હાલ તો આ બધું હું કેમ છે અમારે? એ વિશાલ ને એક આ દઈ દે, હાલે બે વસ્તુ તું લઈ લે.
ચાલ તો. વિશાલ એક તું લઈ લે.
હાલો રાઉસ ને બાઉસ ને શેષ.
આ ઉતર જલા એક જણું કેમ? પકડ. તમારે શેર હોય તો પકડી લઈ નાખે પ્રદીપ.
હાલો હવે બે શેષ લોઈલી આપણે નથી નાખવી, ભલે હોય છે લકડી ઉપર હું લોઈલી નાખ દઉં, કેમ કે વયું જાય તો પછી હેરાન થઈ જાય. એ મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. આવા જ આપણા વિડીયો આવીએ.